રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે hitesh pateliya અને આપણી યુટ્યુબ ચેનલ છે kheti ka sagar. આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હતા કે હિતેશભાઈ, તમે ડુંગળીના વિડીયો બનાવતા નથી, નકરા કપાસના જીક્યા, નકરા મગફળીના જીક્યા છે, soyabin ના જીક્યા છે, પણ હવે ચોમાસું ડુંગળીના પણ તમે વિડીયો બનાવો ને. એટલે આમાં એવું છે કે ઘણી વખત વિડીયો એડવાન્સમાં બની જાય ને તો આપણી પાસે માહિતી નથી રહેતી, પરંતુ હવે આપણે તમતાર ડુંગળીના વિડીયો શીખશું, જેથી કરીને જે ખેડૂત મિત્રોને ચોમાસું ડુંગળી કરવાની છે તો એ ડુંગળીના બિયારણ વિશેની તમને માહિતી મળી શકે, બરાબર છે. પરંતુ એક વાતનો મને અફસોસ ઈ છે કે હું ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું કહું છું તો કોઈ ખેડૂત મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ નથી કરતા. જે ખેડૂત મિત્રોએ ચેનલને સબસ્ક્રાઇબ કરી છે એમને સબસ્ક્રાઇબનું બટન નહીં આવતું હોય, પણ જેમને સબસ્ક્રાઇબનું બટન આવે છે એટલે આ ભાઈ દબાવી દો ને, કચ કચ આવે ને હથર દબાવી દો, બટન તૂટી જવું જો તમ તારે, બરાબર છે. કેવી રીતે? માનો કે આપણો વિડીયો આવતો હોય, આ રીતનો વિડીયો આપણો આવે છે, બરાબર છે. તો આ વિડીયો જુઓ છે, અહીંયા
આપણે કરવાનું છે, બરાબર છે. એટલા માટે આપવા કપાસના પાકને કઈ નહીં થવા દે, પરંતુ નિંદામણ બે ઇંચ અથવા બે ઇંચ ચાલો કપાસની વેરાયટી તમે જોઈ શકો છો, ગમે વેરાયટી હોય.
અહીંયા જુઓ છે સબસ્ક્રાઇબ નું બટન, આ મટી જવાનું છે, અડી જાવ એટલે આપણો વિડીયો આવી ગયો. પછી અહીંયા ઓલ આપી દો, જેથી કરીને આપણી ચેનલ જે છે એ ચેનલ સબસ્ક્રાઇબ થઈ જાય. એટલે કે હું તમને જે માહિતી દેવા માંગુ છું ખેતીવાડીની, એ માહિતી માટે તમારે મને ફોન ન કરવો પડે અને તમને સંપૂર્ણ બધી માહિતી તમારા ફોનમાં એને નિરાંતે તમે સાંજે વાળું કરતા હોય અથવા વાળું થઈ ગયું હોય અથવા તો વાળું પહેલા તમને હાઈ ક્લાસ માહિતી મળે. વાળું એટલે સાંજનું ખાવાનું, આપણે દેશી ભાષામાં વાળું કહેતા હોય ને બાપૈયા, બરાબર છે. એટલે ગામડાની ભાષા મજા આવે, થોડી સીપી સીપી ભાષા કરતા ગામડાની ભાષા મજા આવે. તમે તો ડોક્ટર રહ્યા એટલે તમને બહુ ખ્યાલ ન હોય, પણ અમે અમનારી જિંદગી મજા આવે છે, બરાબર છે.
હા, સાચી વાત છે.
બીજું કે આજના વિડીયોની માલિપા આપણે જે ડુંગળીના બિયારણ વિશે માહિતી આપવાની છે અને nindaman નાશક વિશે જે આપણે માહિતી આપવાની છે એ વિશે આપણે વાત કરીશું, બરાબર છે. તો સૌથી પહેલા તો કયો સમય એને અનુકૂળ પડે છે, સમય કયો, ટાઈમ, કે ડુંગળીનું વાવેતર ક્યારે મારે કરવું જોઈએ. ખાસ ખેડૂત મિત્રો, ડુંગળીનું વાવેતર કરવાનો સમય ચાર પાંચ વરસાદ હારા થઈ જાય એટલે જમીનમાંથી ગરમી નીકળતી બંધ થઈ જાય, જમીન થોડીક ઠંડી થઈ જાય, વાતાવરણ સારું થઈ જાય. બાકી આ ઉનાળામાં કાળા તડકાના માથા ફાટી જાય આપણા, એસી એ તમને કોઈ ધવાડા કાઢી જાય, બરાબર છે. કુલર તો કામ ન આપે. એવા સમયની માલિપા જો આપણે ડુંગળીનું બિયારણ કરીએ તો રે નહીં, ઉગીને બધું બળી જાય છે, બરાબર છે. એટલે હરખા વરસાદ થઈ જાય આપણને ચાર પાંચ, પછી તમે વાવેતર કરી શકો છો. હવે એના માટે ખેડૂત મિત્રો ખાસ કરીને જમીન પડતર રાવા દેવી જોવે. પંદર છ પછી આપણે વાવણી થતી હોય છે એ પછી તમે પંદર વીસ દિવસ પછી તમે ડુંગળીનું વાવેતર કરી શકો, કારણ કે એ સમય દરમિયાન ચાર પાંચ આપણે વરસાદ પડી ગયા હોય, બરાબર છે. પછી તમે ડુંગળીના બિયારણને વાવેતર કરી શકો છો. બીજું, ખાતર કયું નાખવું જોઈએ ડુંગળીના બિયારણ માટે? ડુંગળીનું બિયારણનું તમે જ્યારે ડાયરેક્ટ ધરવાડિયું કરી નાખો છો અથવા તો ડાયરેક્ટ તમે ઠણકો માટે ડુંગળી છાંટી દેશો, ઠણકો એટલે આપણે બીજ છાંટી દઈએ અને અવડી અવડી ડુંગળી થાય ને પાકી જાય એટલે ડાયરેક્ટ ખેંચી લઈએ, રોપ નાખી અને પાછો સોંપવો પડે, ટ્રાન્સપ્લાન્ટ સિસ્ટમ એવું ન કરવું પડે, આપણે એને ઠણકો કહેતા હોઈએ છીએ, બરાબર છે. ખાસ ખેડૂત મિત્રો એટલું યાદ રાખજો, સોળ ગુઠાના વીઘા પ્રમાણે, સોળ ગુઠાના વીઘા પ્રમાણે ડુંગળીનું બિયારણ આપણે એક કિલો નાખતા હોઈએ છીએ, પરંતુ ચોમાસામાં અઢીસો ગ્રામ બિયારણ વધારે જ નાખવું, બરાબર છે. જો ખાતરની ખાસ વાત કરીએ તો ખેડૂત મિત્રો તમે ડીઈપી વાપરતા હો છો, બાર બત્રી હોળ વાપરતા હો છો, વીસ વીસ જીરો તેર વાપરતા હો છો, નર્મદા ફોસ વાપરતા હો છો, બરાબર છે. એ આપણે આ વર્ષોથી વાપરીએ જ છીએ અને વાપરવાનું તમને હું ના નથી પાડતો, કાંઈ નથી ચાલતું મારું તમ તારે, પરંતુ જો થોડોક ફેરફાર કરો, જમીન ફાલવું રે, વરસાદ પડે ને પાણી જમીનમાં ઉતરી જાય, બરાબર છે, તો આપણે કરેલા પાકને તમે કપા કર્યો હોય, શીંગ કરી હોય કે કોઈ પણ શાકભાજી કરી હોય કે ડુંગળીનો પાક કર્યો હોય, પાણી નીચે અંદર જમીનમાં વહી જાય, બરાબર છે, તો આપણી જમીનમાં પાણી ભરાય નહીં, તો કોઈ પણ પાકને પાણી લાગી જાય અને વયો જાય છે, બરોબર, એમાં તમારે નેવું ટકાનો ફાયદો થઈ જાય. એટલા માટે અમે ખાસ કરીને મિત્રો કહીએ છીએ કે ડીપી ને જે તમે નાખો છો બાર બત્રી હોળ ને એવું, વીસ વીસ જીરો તેર ને એવું, એવું ઓછું કરી નાખો, બંધ કરી દેવાનું ન કહેતો હું, હા ઓછું કરી નાખો. સોળ ગુઠાના વીઘા પ્રમાણે દસ કિલો કે બાર કિલો જ નાખો, પરંતુ છોડને જે સાથે તત્વો જોવે છે, જે ખોરાક જોવે છે એ ખોરાક આપવાનું રાખો. માનો કે તમે સાંજે જમવા બેઠા હો અને ખાલી એકલો રોટલો જ આપે, નો તમને શાક આપે, નો તમને દૂધ આપે, નો તમને દહીંનું ગોળવું આપે કે નો દહીં આપે, તો એકલો લુખો લુખો રોટલો કેટલી ઘણી તમે ભાઈ સાવવાના, કેટલી ઘણી સાવવાના મને કયો, ના ના કયો મને, બરાબર છે, નો થાય, બરાબર છે. તો એના માટે તમારે શું કરવું જોઈએ કે ભાઈ દૂધ હોય તો હાલે, છાશ હોય તો હાલે, દહીંનું ગોળવું હોય તો હાલે, દહીં હોય, બરાબર છે, પછી એક હાઈ ક્લાસ હાથણું હોય કેરીનું, બરાબર છે, પછી તમને કહું કંઈક પાપડ બાપડ હોય તો કેવી મજા આવે, એક ડુંગળીનો દડો તમને કોઈ ઢીકો મારીને ફાડી નાખ્યો હોય એ કેમ ખાવાની મજા આવે, ડુંગળીનો દડો ગરીબોની કસ્તુરી ગઈ આપણે, બરાબર છે. તો આપણા થાળીની માલિપા બધી વસ્તુ જો હોય તો આપણને જેમ ખાવાની મજા આવે, રે ઘસઘસાટ તમને કોઈ નાખો ટટતા ઊંઘ આવી જાય. કેમ ઊંઘ આવી જાય ભાઈ? કારણ કે આપણું પેટ ફૂલ ધરાઈ રહ્યું છે, આપણે થાકડો લાગ્યો છે, ભૂખ લાગી હતી અને જે જમવાનું જોતું હતું બધી વસ્તુ મળી ગઈ છે, એટલે આપણને ઊંઘ સારી રીતે આવી જાય. એટલે બીજે દિવસે હવાર તમને કોઈ કુકડો બોલે ને એની પહેલા આપણે લાગી જાય કે હાલો હવે માલ ઢોર ને ફેરવવાનો ટાઈમ થઈ ગયો છે ને એને નિરણ નાખવાનો ટાઈમ થઈ ગયો છે, ભેંને દોવાનો ટાઈમ થઈ ગયો છે, આપણે ખ્યાલ આવી જાય કે નહીં? બરાબર, એક જ ઊંઘે હવાર પડી જાય કે નહીં? તો એવી રીતે પાકને પણ પૂરતું ખોરાક જોતો હોય છે. આપણે ડીએપી ને યુરિયા ને એમોનિયમ સલ્ફેટ ને મેગ્નેશિયમ ને આની સિવાય કઈ ખાતર યાદ જ નથી રાખતા. અને પોષણ દેવાની વાત થાય તો એ પડીકા સિવાય બીજું કોઈ વાત જ નહીં. હાલો લઈ આવો પચાસ કિલોની થેલી, એવી જરૂરિયાત નથી. એની જરૂરિયાત થોડીક છે અને આપી દઈ છે આપણે એટલું અમથું. એક નાનકડા અમથા છોકરો હોય, બરોબર છે, પાંચ વર્ષનો, તો તમે એને પાંચ રોટલી મોકલો તો એક જ ખાય, બાકીની બગાડી નાખે, બરાબર છે. પરંતુ પાંચ વર્ષના છોકરાને તમે એક રોટલી આપો, ઓ રેડી ધરાઈ રહે અને વળી પછી ભૂખ લાગે વળી પછી તમે એને અડધી આપો તો છોકરો ધરાઈ રહે અને વસ્તુ વેસ્ટ ન જાય. અને વાહ બીજા બે જણા છોકરા એમાં જમી લે, બે જણા ન જમી લે પણ બે છોકરા જમી લે, બરાબર છે. તો એવી જ રીતે ખોરાક તમે એને મસ્ત રીતે આપો, બધો ખોરાક આપો. કેમ કે ભાઈ zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ, મેરીબ્લોડમ, સલ્ફર છે, માઇકોરાજા છે, બરાબર છે, મેગ્નેશિયમ છે, આ બધા તત્વોની એને જરૂરિયાત રહેશે, ખોરાકની એને જરૂર પડે જ છે, તો આપણે એને આપવો જોઈએ. તો એના માટે તમારે શું કરવું જોઈએ? તો ખાસ ખેડૂત મિત્રો, તમે એને માઇકોરાજા વીઘે બે કિલો લેખે આપો. માઇકોરાજા તમને બતાવી દઉં ખેડૂત મિત્રો, બરાબર છે. કોઈ બી કંપનીનું તમે માઇકોરાજા લઈ શકો છો. ઇન્ડો માઇકોરાજા આવે છે, એક્ટો માઇકોરાજા આવે છે. આપણે ઇન્ડો માઇકોરાજા લેવાનું છે, બરાબર છે. તો આ છે ધાનુકા કંપનીનું માઇકોર સુપર, બરાબર છે. તો ખાસ હું પેલા તમને ઝીંકની ભલામણ કરતો ને, હવે આમાં ભેગું આવી જાય એટલે તમારે અલગથી કોઈ પણ કંપનીના ઝીંક લેવાની જરૂર ન પડે. એ આની અંદર જ ભેગું હલવી દીધું એટલે આપણે કઈ માથાકૂટ જ નહીં. શું આવી જાય? Zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ અને મેરીબ્લોડમ, બરોબર છે. આ બધા તત્વો આવી જાય. બીજા માઇકોરાજાની માલપા માઇકોરાજા તો આવતું જ, માઇકોરાજાનો મૂળિયાનો વિકાસ કરે ભાઈ, લાકડ મૂળિયા મૂળિયા સોંટાડી દે. શું કામ? તમે જે કાંઈ ખોરાક આપ્યો છે અથવા તો જમીનમાં જે કાંઈ ખોરાક પડ્યો છે એ છોડવો લઈ શકે અને લઈ અને એના પાંદડા સુધી પહોંચાડી શકે, એના મૂળ સુધી પહોંચાડી શકે અને એને જ્યાં ગંઠી બંધાવવાની છે, ગાંઠ બનાવવાની છે, ડુંગળીના રાઠા બનાવવાના છે ને, ત્યાં સુધી એને પોષણ પૂરતું મળી રહે. એટલા માટે આ વસ્તુ જરૂરી છે, બરાબર છે. બીજું કે બીજા જે માઇકોરાજા હતા એની અંદર ચાલીસ થી સાઠ પીએસઆઈ આવતા હતા, બરોબર છે. આપણે ધાનુકા કંપનીનું માઇકોર આવતું ખાલી, એમાં સાઠ પીએસઆઈ આવતા હતા. હવે આની અંદર ત્રણસો પીએસઆઈ આવે એટલે કે કામ કરવાની શક્તિ ડબલ થઈ ગઈ, બરાબર છે. તો આ વસ્તુ વાપરવી જરૂરી છે. જો તમે રોપ ઉઝેરો તો પણ આ નાખો અને ડાયરેક્ટ ડુંગળી બી છાંટી દેવાનું હોય તો પણ તમે આ નાખી શકો છો. બીજા માઇકોરાજાની અંદર એક ફૂગનાશક એન્ટીબેક્ટેરિયલ ફંગીસાઇડ આવતું હતું, બેક્ટેરિયા વાળું, બરાબર છે. ધાનુકાનું તમે માઇકોર નાખતા હતા તો એની અંદર બે ફંગીસાઇડ આવતા હતા. ધાનુકાના માઇકોર સુપરની અંદર હાથ આવશે, એટલે કે જમીનજન્ય, બીજજન્ય અને પાણીજન્ય અમુક જગ્યા જે બેક્ટેરિયા થતા હતા અને બાફિયો આવતો હતો એની પર હારી પકડ બનાવી એટલે મજબૂતાઈથી જવા જ નહોતી જીવડા નાડા વાળા, બરાબર છે. તો એવી રીતે એના માટે તમારે આ વસ્તુનો ઉપયોગ કરવો જોઈએ. બીજું એ જે આવતું હતું એ સાદું ટેકનોલોજીમાં આવતું હતું, એચવાય ટી ટેકનોલોજીમાં. જ્યારે આ તમારે આવશે F F T fast and furious ટેકનોલોજીમાં છોડવાને તમે નાખ્યા ભેગું મૂળિયા કાઢ્યા ભેગું હજાર તમને કોઈ ખોરાક પોગાડી દે. આપણે કેમ એક તમને કોઈ નાનું બાળક જન્મવું હોય અને એને બે ચાર દિવસમાં ખાઈ તો ન કે, પણ માનું દૂધ કે ગાયનું દૂધ તમે પાવ તો કેવી મજા આવે. છોકરો એ તમને કોઈ ટબારકો થઈને હુઈ રે કે નહીં, કંદરે બંદરે નહીં, રોયા ન કરે, એ રોયા જ કરે, બરાબર છે. તો એને પોષણ પૂરતું મળી રહે, એટલા માટે તમારે આ વસ્તુ વાપરવાની જરૂર છે. સાથે સાથે સલ્ફર વીઘે બે કિલો લેખે તમે આપો, બરાબર છે. સલ્ફર ખાસ ખેડૂત મિત્રો વીઘે બે કિલો લેખે આપો. આ સલ્ફર ખાતર છે, નેવું ટકા સલ્ફર છે. હું કોઈ ફાડા સલ્ફરની ભલામણ નથી કરતો, પણ ગમે સલ્ફર હાલે, બરાબર છે. ખાસ કરીને તમે જો આ સલ્ફર નાખો તો આની અંદર મમરી સલ્ફર આવે, ગમે ખાતર યારે ઉડાડી નાખવામાં હેટે આવે, મજા આવે, ફાવે આપણને એમ. ગમે ખાતર યારે અથવા ધૂળ યારે વેકરા યારે નાખીને તમે હેટે આવે. આ દાણા વાળું આવે, મમરી સેવ લીધું, બરોબર. પછી આમાંથી તમે ટેકનોઝેડ આવે, તમે એનો ઉપયોગ કરી શકો છો. જિંદા ઝીંક અને સલ્ફર આવે છે, એનો ઉપયોગ કરી શકો છો. એકલું નેવું ટકા સલ્ફર આવે છે, એનો ઉપયોગ કરી શકો છો. એમાં તમને પરિણામ સારું મળશે, નાખવાની તમને ફાવટ સારી આવશે અને રિઝલ્ટ ડબલ આવશે. એક તો સલ્ફર માઇક્રોન્યુટ્રન તત્વ તો છે જ તે, બરાબર છે. બીજા નંબરમાં આ એક હળવું ફૂગનાશક પણ છે. તમે આ દવા આ બે સાથે નાખી દો, બરાબર છે, તો ફાયદો એનો શું થશે કે એને હળવું ફૂગનાશક શરૂઆતની માલિકા મળી જશે, એટલે જમીનમાં કાંઈક આડાઅવળી નાની અમથી ફૂગ જો ડેવલપ થઈ હોય તો એને સાફ કરી નાખે અને જમીનને એકદમ મમરા રેખી તમને કરી નાખે ભરભરી. એટલે કદાચ બીજ છાંટ્યા પછી વરસાદ જો વધારે છો હોય, બરાબર છે, તો પાણી ફટાફટ અંદર જમીનમાં સુવાઈ જાય તો આપણા પાકને નુકસાન થાય નહીં. આપણા હાથની આ વાત છે, આપણે આ કરી શકીએ, બરાબર છે. અને કયા ખર્ચામાં કરવાનું છે? તમે જે ડીએપી બે વીઘે થેલો ઉડાડી જશો, બાર બત્રી હો બે વીઘે એક થેલો ઉડાડી જશો, વીસ વીસ જીરો તેર એક વીઘામાં બે વીઘામાં તમે એક થેલી ઉડાડી જશો, એના ખર્ચામાં તમારે ખાલી કરવાનું છે. વીઘે તમારે દસ કિલો થી બાર કિલો નાખવાનું છે અને એના જે પૈસાનો બચાવ થશે એ ખર્ચામાં તમારે આ બધી વસ્તુ આપી દેવાની છે. શું હોય છે ભાઈ કે આની અંદર એન્ટીબેક્ટેરિયલ ફંગીસાઇડ જે આવે બેક્ટેરિયા, એ હાથ એક્સ્ટ્રા આવી ગયા, બીજામાં જે એક અને બે આવતા હતા. આની અંદર zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વની મેડિબ્લેડમ આવી ગયું. એટલે કે તમે જે ઝીંકના ગ્રેડ દેતા હતા પાંચ પાંચ કિલોના થેલીમાં કોથળા, હું ખુદ ભલામણ કરતો હતો ને, બરાબર છે. પરંતુ હવે આની અંદર નવી ટેકનોલોજીમાં આવી ગયું છે, તો આપણે કઈ લેવાની જરૂરિયાત રહે નહીં, બરાબર. તો આ વસ્તુનો ખાસ ઉપયોગ કરવો જોઈએ. બીજું છે એક એગ્રોસેલનું મહાલાભ આવે છે. જો ખેડૂત મિત્રો ખાસ તમારે ડીએપી છે, બાર બત્રી હોળ છે, વીસ વીસ જીરો તેર છે, નર્મદા ફોસ છે, આ ખાતરોને થોડાક હળવા કરીને અથવા તો સાઈડમાં મૂકી અને નવી ટેકનોલોજીમાં આવવું હોય તો તમે જે મહાલાભ આવે છે એગ્રોસેલનું, એનો પણ તમે ઉપયોગ કરી શકો છો, બરાબર છે. એમાં શું ફાયદો થાય તમને ખાસ કરીને મિત્રો કહી દઉં તો મહાલાભની માલિપા પોટાશ ત્રેવીસ ટકા આવી જશે, બીજું એની અંદર મેગ્નેશિયમ સલ્ફેટ અગિયાર ટકા આવી જશે, બીજું સલ્ફર એની અંદર પંદર ટકા આવી જશે. આપણે જે આ સલ્ફરનું કહી છે ને કે આ સલ્ફર નાખવાનું, તો તમારે સલ્ફરની જરૂરિયાત રહે નહીં, કારણ કે એની અંદર ભેગું ઇન્વોલ્વ આવી જાય છે, મજા આવી જાય, બરોબર છે. તો ખાલી તમારે મહાલાભ અને આ બે વસ્તુ ભેગું કરીને નાખી દો તો પણ તમને એમાં વધારે ઉત્પાદનમાં વધારે મજા આવશે, કારણ કે ડાયઅમોનિયમ ફોસ્ફેટ આપણી જમીનમાં તો વણ વપરાયેલા અને ઓગળ્યા વગરના ખાતરો અંદર પડ્યા છે એટલા માટે, બરાબર છે. બાકી તમે તમ તારે નાખો બાર બત્રી હોલ નાખો તો ભલે, વીસ વીસ જીરો તેર નાખો તો ભલે, ગમે નાખો તમ તારે. એક મિનિટ બંધ કરો બહારથી. તો જે આ આપણે ઘડીક વિડીયો બંધ કરાવવાનું કારણ એટલા માટે હતું કે ચોટીલાથી ખેડૂત મિત્રો ડુંગળીનું બિયારણ લેવા માટે આવેલા હતા, માઇકો રાજા લઈ ગયા અને સલ્ફર પણ સાથે લઈ ગયા, બરાબર છે. પરંતુ આવ્યા હોય તો મારા બાપ આપણે એને માહિતી આપી જો ને, એને બીજું સાંજે ફોન કર્યો હતો, નંબર આપ્યો હતો આપણા કાકાના ઓલામાં કે અમે સવારમાં આવવાના થઈ, પણ બાબા સીતારામના દર્શન કરવા વહી ગયા અને ભગુડા ભેળિયાવાળીમાં મોગલના દર્શન કરવા વહી ગયા. અને ભાઈ અહીંયા તળાજા આવો તો એનો લાભ લેવો પડે, માતાજી છે ભલામણ આપણા છોકરાઓને આશીર્વાદ ન આપે, હું કામ ન આપે ભાઈ, બરાબર છે. તો આપણે વાત કરતા હતા ડુંગળીના બિયારણના ખાતર વિશેની, બરાબર છે. તો આ આપણે ખાતરની વાત થઈ ગઈ અને આપણે જમીનની સમયની વાવેતર થઈ ગયું. હવે કઈ ડુંગળીનું બિયારણ કરવું જોઈએ તો હું તમને એવી ચાર પાંચ કંપનીના બિયારણો આપીશ, જેથી કરીને તમારા વિસ્તારમાં મળી રહે અને તમે એનો ઉપયોગ કરી શકો છો. આપણે અત્યારે લાલ પત્તી કરતા ગુલાબી પત્તીમાં વધારે રસ ધરાવવો જોઈએ. શું કામ? કારણ કે ગુલાબી પત્તી સ્ટોરેજ કરવામાં સારી છે, ગુલાબી પત્તી એક્સપોર્ટ કરવામાં વધારે મજા આવે છે, ગુલાબી પત્તી ખાવામાં મજા આવે અને ગુલાબી પત્તી જોવામાં મજા આવે. હે ભાઈ તમને કહું ગુલાબી પિંક કલર, વાહ ભાઈ વાહ, મોટા મોટા દડા હોય અને ડુંગળી સારી લાગે આપણને, બરાબર છે. તો ખાસ ખેડૂત મિત્રો ડુંગળીના બિયારણની માલિપા તમે અપૂર્વા ગોલ્ડ કરો, બરાબર છે. અપૂર્વા seeds કંપનીનું અપૂર્વા ગોલ્ડ આવે છે, આ વેરાયટી એ સારી છે. તમારે ડાયરેક્ટ સાટીયું કર્યા પછી તમારે એકસો દસ થી એકસો વીસ દિવસે ડાયરેક્ટ તમ તાર નીકળી જાય. ડાયરેક્ટ એટલે તમે ખાલી બી તમે છાંટી ગયો, બરોબર છે. નાથી તમારે ઉગ્યા નાથી દિવસો ગણવાના, એકસો દસ થી એકસો વીસ દિવસની માલિપા પાકી જાય અને સારું એવું તમને ઉત્પાદન આપશે. એકદમ આછો ગુલાબી લાલ કલર થશે, બરાબર છે. લાલ કલરનો થોડોક શેડ આવશે, બાકી ગુલાબી કલર તમને એકદમ મસ્તનો બતાવે. તો આ વસ્તુ કરવા રેખી ખરી, બરાબર છે. તો એ ચોટીલા વાળા ભાઈ આ વસ્તુ લઈને ગયા છે એકારે, બરાબર છે. બોતેર કિલો લઈ ગયા ભાઈ, એ તો ના ડુંગળીનો ગઢ થઈ ગયો હવે, બરાબર છે. બીજું તમે કૃતિકા કરી શકો છો, બરાબર છે. કૃતિકા seeds જે વિમલ આવે છે એ તમે વિમલ બિયારણ કરી શકો છો. એકદમ ગુલાબી બિયારણ થશે, ટકાઉ શક્તિ પણ સારી છે, ગમે એવી જમીનમાં પણ થઈ શકશે, બરાબર છે. અને વીઘે સોળ ગુઠાના વીઘા પ્રમાણે કિલો બિયારણ છાંટવાની ભલામણ છે. પરંતુ વરસાદ જેવા વાતાવરણની માલિપા ક્યારે કેટલો પડે એનું કાંઈ નક્કી ન હોય, એટલે અઢીસો ગ્રામ બિયારણ એટલે એક મુઠ્ઠી બિયારણ નાખવું આપણે સારું, બરાબર છે. હા, આપણે કટોકટી નાખી દઈએ ને વરસાદ ઝબાટડી જણા જણા મને લેવા તો શું થાય? પાણી ભરાય રે, ફોડવાનો ગાળો મળે નહીં અને જે biyaran ઉગ્યું હોય, બરોબર છે, એ વયું જાય. એટલા માટે થોડુંક જો biyaran વધારે નાખ્યું હોય તો ચોમાસામાં આપણને સારું રહે, બરાબર છે. તો એક વાત આપણે અપૂર્વા ગોલ્ડની, બીજી વાત આપણે કૃતિકાની કરી, ત્રીજી વાત છે આપણે કળશનું એકસો અને પાંત્રીસ નંબર, બરાબર છે. આ વસ્તુ ગયા વર્ષે આપણે ઘણા બધા ખેડૂત મિત્રોને આપી લીધી, ઘણા બધા ખેડૂત મિત્રોએ કરી લીધી. અમારે મોરબીના અમારે ખાસ એક મિત્ર છે શિવાભાઈ અમૃતિયા, શિવાભાઈ નામ છે એનું, બરાબર છે. તો એમને એકસો પાંત્રીસ નંબર આવીને લઈ ગયા હતા. હિતેશભાઈ મને કે આપણે ટોપ એટલે ટોપ ડુંગળી થઈ, બરાબર છે, અને આપણે આ વર્ષે કઈ કરશું? મેં કીધું તમારે પોર થઈ છે, જમીનને ફાવી ગઈ છે, એ જ વેરાયટી કરો, નકર તમ તાર હું આપી લઈ જાઉં. મને કે હું કોઈને ઓળખતો નથી ભાઈ, તમને જ ઓળખું છું. તમે એમ જો કે એકસો પાંત્રીસ નંબર તો એકસો પાંત્રીસ નંબર, અને તમે જો અપૂર્વા તો અપૂર્વા, અને તમે જો કૃતિકા તો કૃતિકા, સારી લાગે તમને આપી દેવાની છે. તો મારા બાપૈયા તમ તાર કોઈ ઉપાધિ ન કરો. આ બધી વેરાયટી છેલ્લા અમે બે થી ત્રણ વર્ષથી જોતા આવીએ છીએ અને સારામાં સારું તમને કોઈ પરફોર્મન્સ આપે છે, ઉત્પાદન આપે છે. કોઈ જો ભાવનું પૂછતા હોય તો ભાવનું મહેરબાની કરીને ન પૂછતા, કારણ કે ભાવ આપણા હાથની વાત નથી, બરાબર છે. એટલા માટે કે કારક તમને કોઈ પાંચસે આવી જાય, કારક પાંચસે માં થેલી જાય, એટલે ભાવ આપણા હાથની વાત નથી. બીજું, તમે અંબર કંપનીનું બાહુબલી કરી શકો છો. બાહુબલી અમારા ઘણા બધા વિસ્તારની માલિપા થાય છે, પરંતુ એક ગામ છે આખું એવું સારવદર, એ ગામની માલિપા અમે કદાચ મફત ગમે ડુંગળી બેવા દેવા જઈએ ને, સાહેબ પંચગંગા હોય ને મફત દઈ તોય ન કરે, એકસો પાંત્રીસ મફત દઈ તોય ન કરે, કૃતિકા મફત દઈ તોય ન કરે, અને અપૂર્વા ગોલ્ડ મફત દઈ તોય ન કરે, કારણ કે એને એકસો પાંત્રીસ નંબર એની માવજત પ્રમાણે, જમીન પ્રમાણે એને સારું એવું ફાવી ગયું છે. અને એક જ ગામની માલિપા મારે ચારસો થી સાડી ચારસો કિલો આ બાહુબલી જાય છે, બરાબર છે. અને ઠળિયા ગામની માલિપા અશ્વિનભાઈ ભોલાણી છે, એ પણ આ વસ્તુ જ કરે છે, અંબરનું બાહુબલી, બરાબર છે. તો એ વેરાયટી સારી છે, કરવા રેખી છે. નકર એ પેલા પંચગંગા જ કરતા. મેં જ એને સામેથી રિકમેન્ડેશન કર્યું કે તમે અશ્વિનભાઈ આ લઈ જાઓ, તમને વધારે મજા આવશે. કે મને કે તો આમાં શું વાંધો છે? મેં કહું વાંધો કાંઈ નથી, પરંતુ આ નવી ટેકનોલોજીમાં બિયારણને બનાવવામાં આવ્યું છે અને એને ચોમાસામાં ઉજરવામાં વધારે મજા આવશે. તો આ વસ્તુ એને કરી અને એ પછી પંચગંગા બોલી જાય, પછી આ શરૂ કરી. મને કે આપણે તો માલથી મતલબ છે, જો ડુંગળીના દડા નીકળશે, જો ડુંગળીના રાઠા નીકળશે, ગાંગડા નીકળશે, બરાબર છે, તો જ પાણાના પૈસા થશે. કારણ કે આ ડુંગળી પકવવી એટલે પાણા છે મોટા ભાઈ, લોઢાના શેના છે, અને પાકી જાય પછી તમને હું ભાવ આવે એ નક્કી નથી. એટલા માટે પરંતુ આ વસ્તુ કરવાથી તમને ફાયદો છે, બરાબર છે. અને ચોથું, પાંચમું કે જે ખેડૂત મિત્રોને પંચગંગા કરવી હોય તો પંચગંગા સરદારી કરી શકે છે, પંચગંગા સુપરે કરી શકે છે. પરંતુ નવા જમાનાની મલપા નવી ટેકનોલોજીમાં જો તમે અપૂર્વા ગોલ્ડ કરો તો એ વધારે સારું, અતિ ઉત્તમ.
બેસ્ટ. પછી કૃતિકા કરો તો ઉત્તમ બેસ્ટ. એકસો પાંત્રીસ નંબર કરો તો વેલ એન્ડ ગુડ, સારામાં સારું. અને તમે અંબરનું બાહુબલી કરો તો પણ તમને મજા આવશે. આ નવા જમાનામાં નવા વાતાવરણની માલિપા સેટ થતું biyaran છે અને આ વસ્તુ કરવી જરૂરી છે. જે ખેડૂત મિત્રોને જો ખડ થતું હોય, nindaman થતું હોય તો એની પણ દવા આવે છે. તમારે ધાનુકા કંપનીનું વન કિલ આવે છે, ગોદરેજનું આવે છે, પછી આઈઆઈએલ નું પણ આવે છે. તમે એનો ઉપયોગ કરી શકો છો. માનો કે તમે ડુંગળીનું બીજ આ છાંટી દીધું, ઉગ્યા પછી તમારે પંદર વીસ દિવસે આમાંથી તમારે પંદર થી વીસ એમએલ લેખે સ્પ્રે મારવાનો. કાળિયું ખાડિયું હાંબો હાટોડો લૂણી દારોડી દરોડી કૂતરા હેમુલ સયાન આપને ડારો નારો તારો ભોંય પાથરું તાંદળો બધું ઘર જતું રહે. તો આ વસ્તુ કરવા રેખી છે, બરાબર છે. જો સતત વરસાદ થતો હોય ને આપણને દવા છાંટવાનો ગાળો રહેતો હોય તો દવા છાંટી દેવાની, પારવાનો સમય રહે તો પારી દેવાનું. પરંતુ નાના નાના રોપની માલિકા આપણે જો મજૂર લઈને અને છાંટવા જઈ, દવા આપણે ન છાંટીએ અને nindaman કરવા જઈએ તો રોપ બધો આપણો સોળાઈ જાય. એની બદલે આ દેશી પંદર વીસ એમએલ નાખી જાય, khad બધું બળી જાય, બરાબર છે. આ સિવાય કોઈ નવી માહિતી જોતી હોય તો સો ટકા વિડીયોમાં કમેન્ટ કરજો અથવા અમારો નંબર છે ચોરાણું અઠ્યાવીસ ત્રેસઠ ઓગણીસ અગિયાર, આ વોટ્સઅપ નંબર પણ છે, આની અંદર પણ તમે મેસેજ કરી શકો છો, બરાબર છે. જે ખેડૂત મિત્રોને ડુંગળીનું biyaran લેવું હોય તો એમના નજીકના વિસ્તારની માલિકા આવી ગયો છે. નગર પછી Nilam agro chemicals, Gopnath road, I C I C I બેંકની પાસે. આઈસીઆઈસીઆઈ બેંકની પાસે એટલે હા એની પડખે જ નથી, એનાથી ઉગમણા આવતા તમને કોઈ આઠમી દસમી દુકાન છે, એટલે તમે ના આવતા અથવા પીએમ આંગળીયાની સામે છે, અથવા તો ગર્લ્સ હાઈસ્કૂલની પાસે પણ તમે કહી શકો છો. હિતેશભાઈ પટેલિયા તમે નામ આપો નીલમ એગ્રો એટલે આખા ગામમાં છોકરો તમને કોઈ બતાડી જાય કે હાલો ના જ જવાનું છે અને આ સરનામું નાનું જ છે, બરાબર છે. નવી માહિતી ન આવતા સુધી રજા આપો. રામ રામ, જય જવાન જય કિસાન.